નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સુરતીઓની પ્રિય પોંકની ચીઝ અને પાવડર વસ્તુઓની ગુણવત્તા ચકાસવા પાલિકાની આરોગ્ય અને ફૂડ વિભાગે તપાસ શરૂ કરી છે. લેબ ટેસ્ટ બાદ શક્ય કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરતમાં પોંકની ચીજવસ્તુઓમાં ભેળસેળની સંભાવના જોયા બાદ પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે બાર જેટલા સેમ્પલ લીધા છે. શહેરની દસ જેટલી સંસ્થાઓમાંથી લેવાયેલા સેમ્પલ લેબ ખાતે મોકલવામાં આવ્યા છે, જ્યાં રિપોર્ટ આવ્યા બાદ પછી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઠંડીની સિઝનમાં પોંકની ચીજવસ્તુઓનું ધૂમધામથી વેચાણ થતાં આરોગ્ય વિભાગ દ્વારા ઉત્પાદકોને સૂચના આપવામાં આવી છે કે તેઓ હાથમાં ગ્લોવ્સ પહેરી અને સ્થળ પર સ્વચ્છતા જાળવી ઉત્પાદન કરે.
D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રી તથા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સૂચના અન્વયે આ ચાલુ શિયાળાની સિઝનમાં પોંકથી બનતી વાનગીઓ, જે કે પોંકવડા, સેવ વગેરેનું સૌથી વધુ ઉત્પાદન તથા વેચાણ થતું હોય, એ પોંક પોંકવડા તથા સેવ બનાવતી સંસ્થાઓની સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ રાંદેર zone, Athwa zone, central zone વગેરેમાંથી પોંકવડા તથા સેવના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કામગીરી કરવામાં આવી છે અને જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, સાહેબ, કેટલા નમૂના લેવામાં આવે છે અને કઈ રીતે અ, કેટલા સમય બાદ રિપોર્ટ આવે છે?
આશરે દસ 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 જેટલી સંસ્થાઓ તપાસ કરવામાં આવી છે અને બારથી તેર નમૂનાઓ લેવામાં આવ્યા છે અને જેમ બને તેમ જલ્દી રિઝલ્ટ મેળવી લેવાની પ્રાયોરિટી આપવામાં આવશે.
સુરતથી ચેતન તરી સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.